શિયાળાની કડકડતી ઠંડીમાં જો ઘરે જ આવો ખજૂર પાક બની અને તૈયાર થઈ જાય તો બહુ જ સરળતાથી બધા બનાવી લે એવી રેસીપી આપણે અહીં મૂકીએ છીએ. તો ચાલો આજે આપણે ખજૂર પાકની રેસીપી જોઈ લઈએ. તેની માટે આપણે 500 ગ્રામ ખજૂર લેવાનો છે અને અહીં તમે મિક્સ ડ્રાય ફ્રૂટ તમને જે પસંદ હોય તે તમે અહીં ઉમેરી શકો છો. સાથે તમે ટોપરું પણ ઉમેરી શકો છો. અહીં મેં 2 ચમચી ખસખસ લીધી છે, 4થી 5 ચમચી ઘી લીધું છે ચોખ્ખું ગાયનું, અને તેની સાથે પોણી પોણી સોરી પા પા ચમચી સૂંઠ, પીપરીમૂળ અને એલચીનો પાવડર લીધો છે. સૌથી પહેલાં તો ખજૂરના ઠળિયા દૂર કરી લઈશું. તમે ખજૂર ઠળિયા વગરનો લીધો હોય તો કામ વધારે સહેલું થઈ જશે. તો અહીં ખજૂરના ઠળિયા કાઢી લીધા છે, કાજુ બદામ અખરોટને સમારી લીધું છે. હવે એક મિક્સર જારમાં કામ સરળ બને એ માટે એક મોટી ચમચી જેટલું ઘી પહેલાં ઉમેરી દેશું. તેનાથી શું થશે કે ખજૂરની જે પેસ્ટ તૈયાર કરશું આપણે એ ચોંટશે નહીં જારની અંદર. સાથે આપણે મસાલા જે લીધા છે એ પણ ઉમેરી દેશું અને મિક્સરને બંધ શરૂ કરી અને આ રીતે એકદમ સરસ પીસી લેશું. હવે આપણે એક પેનની અંદર બાકી રહેલું ઘી ઉમેરી દઈશું. તેમાં આપણે ડ્રાયફ્રૂટને સાતળી લેશું. બધા જ ડ્રાયફ્રૂટ મિક્સ કરી દીધા છે અને કલર બદલાય ત્યાં સુધી આપણે સરસ ક્રિસ્પી એવા સાતળી લેવાના. હવે સતળાયેલા ડ્રાયફ્રૂટની અંદર કરેલી આપણે ખજૂરની પેસ્ટ હતી એ ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. 5થી 7 મિનિટ મિક્સ કર્યા બાદ તેને આપણે એક પ્લેટની અંદર કાઢી લેશું. તમે આના બોલ પણ તૈયાર કરી શકો છો અને મનપસંદ શેપ તમે આપી શકો છો. તો અહીં હું આ રીતે ડીશમાં પાથરી ઉપરથી પિસ્તાની કતરણ અને ખસખસનો ઉપર લગાવી અને ગાર્નિશિંગ કરી તેના પીસ તૈયાર કરી લઉં છું. તો અહીં મેં ચોરસ બજારમાં મળે તેવા પીસ તૈયાર કર્યા છે. તમે મનપસંદ શેપ તૈયાર કરી શકો છો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.